સુરતના પાંડેસરા વિસ્તારમાં અન્નપૂર્ણા મિલમાં ભીષણ આગ લાગી. આગ લાગતા સુરત ફાયર વિભાગ દોડતું થઈ ગયું હતું. આગની ઘટનાને પગલે બે લોકો ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યા છે. જ્યારે ભીષણ આગ લાગતા સુરત ફાયર વિભાગની અઢાર જેટલી ગાડીઓએ આગ પર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા હતા. આગની ઘટના બનતા પાલિકા મેયર સહિતના ટીમ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા અને ઘટનાની સમીક્ષા પણ તેમના દ્વારા કરવામાં આવી હતી. આગની ઘટનામાં કરોડોના નુકસાનનું અનુમાન હાલ સેવાઈ રહ્યું છે. કરોડો રૂપિયાનો નુકસાનનો અંદાજ છે. આપને જણાવીએ કે અઢાર જેટલી ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. આગ બુઝાવવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા અને આગની ઘટના બનતા પાલિકા મેયર સહિતની ટીમ પણ તાત્કાલિક સ્થળ પર દોડી આવી હતી અને ઘટનાની સમીક્ષા કરી હતી. આપને જણાવીએ કે આ અન્નપૂર્ણા મિલ કે જેમાં ભીષણ આગ લાગી, આગ લાગવાનું કારણ અંગે પણ તપાસ કરવામાં આવશે.
પાંડેસરા जी I D C में अन्नपूर्णा डाइंग मिल में करीब ग्यारह बजे के आसपास एक आग का बनाव बना। तुरंत हमारी एस एम सी की जो फायर विभाग की गाड़ियां हैं वो, सचिन जी I D C की फायर की गाड़ियां, ऐसे करीब बीस फायर की गाड़ियां और सौ से ज़्यादा फायर के काम करने वाले फायरमैन, पुलिस के सौ से ज़्यादा जवान यहाँ तुरंत मौके पे आ गए और अभी आग को काबू में कर लिया गया है और अभी भी फायर की गाड़ियां हैं और फायर का स्टाफ है वो अपना काम कर रहा है। अभी शिफ्ट बंद थी तो इस वजह से कोई भी अंदर कोई लेबर, कोई काम करने वाला आदमी अंदर नहीं था, तो जान की कोई भी हानि नहीं है और आग के कारणों की तपास अभी इन्वेस्टिगेशन में की जाएगी। Thank you.
સુરતના પાંડેસરા જીઆઈડીસી વિસ્તારમાં આવેલી અન્નપૂર્ણા મિલમાં ભીષણ આગના પગલે નાસભાગ મચી ગઈ છે અને આ ઘટનાની અંદર બે જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. હાલ સુરત ફાયર વિભાગની ચાર મથકોની કુલ પંદરથી વધુ ગાડીઓ સહિતનો કાફલો ઘટના સ્થળે આવી પહોંચ્યો છે અને જે આગ પર કાબુ મેળવવાના જે પ્રયાસ છે તે હાથ ધરવામાં આવ્યા છે. ફાયર વિભાગના ઇન્ચાર્જ ચીફ ઓફિસર બસંત પરીખ જોડાય છે. સર, किस तरह की घटना है?
अभी कंट्रोल हो गया। ग्राउंड प्लस टू फ्लोर जो है पूरा पकड़ा हुआ था, कापड़ ज़्यादा था इसलिए टाइम लगा और अभी कूलिंग कामगिरी चल रही है, कंट्रोल है अभी।
कितने घंटे तक आग पर काबू में लेने टाइम लगा?
करीब एक कलाक जितना टाइम लगा, दो घंटे के आसपास।
कितनी फायर स्टेशन की गाड़ियां हैं?
अठारह गाड़ियां हैं टोटल और सात फायर स्टेशन की गाड़ियां हैं।
कोई इंजर है, कैजुअलिटी कोई?
नहीं, कोई ईजा जाना नहीं है।
તો અઢાર જેટલી ગાડીઓ સહિત ના કાફલાની છે તે મદદ લેવામાં આવી છે. સુરત મેયર જે દક્ષેશ માવાણી પણ હાલ આવી પહોંચ્યા છે અને સુરત મહાનગરપાલિકાની તમામ ટીમ હાલ અહીં મોજૂદ છે. અન્નપૂર્ણા જે મિલ છે, મિલની અંદર આ ઘટના બની છે અને આ ઘટનાને લઈને સુરત મહાનગરપાલિકાની જે ટીમ પણ અહીં સ્થળ પર આવી પહોંચી છે. જે પ્રમાણેના અહેવાલ મળી રહ્યા છે તે મુજબ જે આગ લાગી તે સમય દરમિયાન છે તે બે જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે, પરંતુ આગના પગલે જે સમગ્ર વિસ્તારમાં આપ જોઈ શકો છો તે મુજબનો જે માહોલ હાલ જોવા મળી રહ્યો છે. કુલ અઢાર જેટલી ગાડીઓ છે તે ફાયરની હાલ ઘટના સ્થળે પહોંચી છે.
હાલ આગ પર કાબુ મેળવવાના જે પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. મહદઅંશે આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હોવાની જે વાત છે તે ફાયર વિભાગના ઇન્ચાર્જ ચીફ ઓફિસર દ્વારા કરવામાં આવી છે. સુરતના પાંડેસરા જીઆઈડીસી વિસ્તારમાં હાલ આ ઘટના બની છે અને ખાસ કરીને કોઈ વધુ કેઝ્યુઅલિટી ન થાય તે માટે બંને તરફનો જે માર્ગ છે તે હાલ પોલીસ દ્વારા છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. મિલ હાલ સંપૂર્ણપણે છે તે બંધ હાલતમાં જોવા મળી રહી છે, કારણ કે અહીં જે કાપડનો જે મોટા પ્રમાણમાં જથ્થો હતો અને તેના કારણે જે આગ એ વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. મેયરશ્રી, કઈ રીતની જાણકારી સામે આવી છે, કેટલા લોકોની કેઝ્યુઅલિટી?
કેઝ્યુઅલના બનાવ કોઈ બન્યા નથી. નાની ઈજા બે જણને થઈ છે અને સવારે કોલ આવ્યો હતો આગનો, એટલે સુરત મહાનગરનું ફાયર તંત્ર અને સુરત મહાનગરની પોલીસ બંને સંયુક્તપણે અત્યારે આગ બુઝાવવાની કોશિશ કરી રહી છે.
મેયરશ્રી, અવારનવાર આ પ્રકારની ઘટનાઓ બને છે તો સુરક્ષાના સાધનો લઈને અહીં કઈ રીતની તપાસના આદેશ?
એવું કોઈ મારા જાણમાં આવ્યું નથી, પણ અત્યારે બે માળ પર તો આગ કંટ્રોલ થઈ ગઈ છે. ત્રીજા માળ પર અત્યારે અમારા ફાયરના ફાઇટરો કોશિશ કરી રહ્યા છે.
તો બિલકુલ ત્રીજા માળ પર જે આગ છે તે હજી પણ ચાલુ છે અને આગ પર કાબુ મેળવવા માટેના જે પ્રયાસ છે તે હાથ ધરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને નોટિફાઈ એરિયાના જે ફાયરના જવાનોની પણ અહીં મદદ લેવામાં આવી છે અને જોઈ શકાય છે કે અહીં જે રાહત કામગીરી છે તે હજી પણ ચાલી રહી છે. સુરતનો પાંડેસરા જીઆઈડીસી વિસ્તાર કે અવારનવાર અહીં આ પ્રકારની જે આગની ઘટનાઓ છે તે બનતી હોય છે અને ફાયર વિભાગ દ્વારા જે રાહત કામગીરી આગ પર કાબુ મેળવવા માટે કરવામાં આવતી હોય છે. સવાલ અહીં એ પણ ઉપસ્થિત થાય છે કે પાંડેસરા વિસ્તારમાં વારંવાર જે મિલોની અંદર જે આગની ઘટના બને છે ત્યારે આગની ઘટનાના લઈ જે સુરક્ષાના સવાલો પણ અહીં ઉપસ્થિત થાય છે. ખાસ કરીને ફાયર ઇક્વિપમેન્ટ્સના જે સાધનો કેટલા પૂરતા અથવા તો કેટલા સજ્જ છે તે પણ એક તપાસનો વિષય માંગી લે છે. પરંતુ હાલ જે પ્રમાણે આપ જોઈ શકો છો કે અહીં જે પાંડેસરા જીઆઈડીસી વિસ્તારમાં આવેલી મિલમાં આગની ઘટના બની છે ત્યારે આગળ જવાનો પ્રયાસ કરીશું કે જ્યાં ફાયરના લાશ્કરો આગ પર કાબુ મેળવવા માટેના જે પ્રયાસ છે તે કરી રહ્યું છે. જોઈ શકાય છે કે ધુમાડાના ગોટે ગોટા હાલ અહીં જોવા મળી રહ્યા છે. અહીંના જે ખાસ જે જીઆઈડીસી ના જે ખાસ પૂર્વ ચેરમેન છે તે પણ ઉપસ્થિત છે. કમલભાઈ, કેટલા વાગ્યાની ઘટના છે આ?
હાજી, બે કલાક પહેલાની ઘટના છે. બે કલાકથી રેસ્ક્યુ ઓપરેશન ચાલે છે સતત અને અમે પ્રયત્નશીલ છીએ અને લગભગ હવે સિત્તેર ટકા જેવું કંટ્રોલમાં આવી ગયું છે. કોઈ જાનહાની નથી.
કેટલી કેઝ્યુઅલિટી ખાસ કરીને નુકસાન કેટલું માનવામાં આવે છે?
હજુ તો હવે અંદર ગયા વગર નુકસાનની તો શું કલ્પના કરી શકાય? બહારથી જોવા પ્રમાણે તો કરોડોનું નુકસાન દેખાય છે, પણ હજુ અંદર ગયા વગર કંઈ ચોક્કસ કહી શકાતું નથી.
બિલકુલ, કરોડોના નુકસાનનો અંદાજ આંકવામાં આવી રહ્યો છે. હાલ પણ જે ત્રીજા માળે આગના કારણે ધુમાડાના ગોટે ગોટા છે તે અહીં જોવા મળી રહ્યા છે. સુરતનું પાંડેસરા જીઆઈડીસી વિસ્તાર અને જે અન્નપૂર્ણા ડાઈંગ મિલ આવેલી છે અને જોઈ શકાય છે કે ચારે તરફથી જે ફાયર વિભાગના જવાનો દ્વારા જે પાણીનો મારો છે તે ચલાવવામાં આવી રહ્યો છે. મહદઅંશે જે આગ પર સંપૂર્ણપણે કાબુ મેળવી લેવાયો છે, પરંતુ હાલ હવે જે કુલિંગની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. એટલે સંપૂર્ણપણે આગ કેટલા સમયમાં કાબુમાં આવી શકે તે કહેવું મુશ્કેલ છે, પરંતુ આ ઘટનાની અંદર માત્ર બે લોકોને સામાન્ય ઈજા થવા પામી છે. જોકે સુરતના પાંડેસરા જીઆઈડીસી વિસ્તારમાં આવેલી આવી ડાઈંગ મિલોની અંદર ફાયર વિભાગના ઇક્વિપમેન્ટ્સ કેટલા પૂરતા છે તે એક તપાસનો વિષય ચોક્કસથી બની રહે છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.